ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ચાઇનીઝ સ્પ્રિંગ રોલ બનાવવાની રેસીપી. તો અહીંયા 1 કપ મેં મેદો લઈ લીધો છે ચારીને. એની અંદર 1 ચમચી આપણે તેલ એડ કરીશું. હવે અડધી ચમચી મીઠું એડ કરીશું. હવે આપણે લોટને બાંધી લઈશું. તો બધું મિક્સ કરી લઈશું પહેલાં સરસ. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે સોફ્ટ લોટ બાંધી લઈશું, કઠણ નહીં બાંધીએ. આ રીતનો આપણે ઢીલો લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં બાંધવાનો. એટલે આ રીતનો આપણે લોટ બાંધી. હવે થોડુંક તેલ એડ કરીશું અને કેળવી લઈશું એને. સુધીને આપણે પૂરણ બનાવી લઈશું અંદર ભરવાનું. હવે આપણે એને 10 મિનિટ રેસ્ટ આપીશું. હવે ટફિંગ બનાવવા માટે આપણે કઢાઈમાં તેલ લઈ લઈશું. તો અહીંયા દોઢ પરી મેં તેલ લીધું છે. હવે આપણે એને ગરમ થવા દઈશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આદુ, લસણ, મરચાં એડ કરી દઈશું અને શેકી લઈશું. હવે શેકાઈ ગયા છે તો એક લાંબી સ્લાઇસમાં ડુંગળી લઈ લઈશું, સમારેલી લાંબી લાંબી સ્લાઇસમાં. હવે એને બી આપણે શેકી લઈશું. તો તમે જેટલું તીખું ખાતા હોય ને એટલું મરચું એડ કરવાનું લીલું. મેં આગળ 1 ચમચી જેવું એડ કર્યું છે. હવે 2 ચમચી જેવી લીલી ડુંગળી એડ કરીશું, એને બી શેકી લઈશું આપણે. હવે એની અંદર કેપ્સિકમ એડ કરીશું આપણે. ડુંગળી શેકાઈ ગઈ છે તો હવે એને બી શેકી લઈશું આપણે. હવે આ રીતના વારાફરતી વારાફરતી એડ કરતા જવાનું છે. હવે આપણું કેપ્સિકમ બી શેકાઈ ગયું છે કચરું. હવે કોબી એડ કરી દઈશું આપણે એમાં. આ રીતની પાતળી પાતળી સમારીને એડ કરી દેવાની છે કોબીને બી. હવે મિક્સ કરી લઈશું આપણે. હવે ચપટી મીઠું એડ કરીશું, જેથી સોફ્ટ થઈ જાય આપણે. ચપટી હિંગ એડ કરીશું અને મિક્સ કરી લઈશું આપણે એને. હવે છીનેલું ગાજર એડ કરીશું આપણે અંદર, મિક્સ કરી લઈશું એને બી. હવે 2થી 3 મિનિટ થઈ છે ને બધું શાક આપણું અધકચરું શેકાઈ ગયું છે. 80% જેવું તો શેકાઈ ગયું છે. હવે આપણે એની નૂડલ્સ એડ કરીશું. તો અહીંયા નૂડલ્સને બોઇલ કરી લીધા હતા. આ રીતના છૂટા છૂટા એડ કરી દઈશું. એની અંદર રેડ ચીલી સોસ એડ કરીશું 1 ચમચી, 1 ચમચી સોયા સોસ એડ કરીશું, મરી પાવડર એડ કરીશું 1 ચમચી, થોડુંક લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી વિનેગર એડ કરીશું, 1 ચમચી ટોમેટા કેચઅપ એડ કરીશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. પ્રમાણે મીઠું એડ કરીશું આપણે. થોડું એક વાડકી ધાણા એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરી લઈશું આપણે. હવે બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે અંદર ભરવાનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે આપણે ચાઇનીઝ સ્ટફિંગ.
હવે આપણે એને ઠંડુ થવા દઈશું, ત્યાં સુધી સીટ બનાવી લઈશું. હવે સીટ બનાવવા માટે લોટને બી 10 મિનિટ થઈ ગયો છે રેસ્ટ આપે. હવે મિક્સ કરી લઈશું આ રીતે પહેલાં આપણે. હવે આમાં અહીં આપણે નાના નાના બોલ્સ વાળી લઈશું પહેલાં. તો આ રીતનો એક નાનો ગુલ્લો લઈ લઈશું. આપણે આટલી સાઇઝનો લેવાનો છે, કારણ કે પાતળી પાતળી આપણે સીટ વણવાની છે એટલા માટે આ રીતનો ગુલ્લો લઈ લઈશું. તો આ રીતના બોલ્સ વાળી લીધા છે નાના નાના. હવે અટામણમાં કોટ કરીને એક નાની આપણે પૂરી જેવું પહેલાં વણી, આપણે પૂરી જેવું વણી લેવાનું છે. તો આટલી સાઈઝમાં આપણે વણીએ છીએ ને આ રીતે આપણે વણી લીધી છે. હવે આપણે તેલ લગાડી લઈશું એની પર આ રીતનું. તો પ્રોપર બધી બાજુ આપણે તેલ લગાડી લેવાનું છે, જેથી એકબીજાને રોટલી ચોંટાડીએ તો ફટાફટ ઉખડી જઈએ. હવે આપણે લોટ સ્પ્રિંકલ કરીશું થોડોક એની ઉપર. હવે બીજી રોટલી એની પર ટ્રાન્સફર કરી લઈશું અને વણી લેવાની છે. પછી આ રીતે બધી રેડી કરીને આપણે હવે કોરો લોટ ભભરાઈને આપણે એને વણી લઈશું. તો સરસ એવી આપણે પાતળી વણવાની છે. તે આપણે મોટી સાઈઝમાં વણી લેવાની છે. તો પાતળી એકદમ આપણે વણી છે. હવે આપણે એને શેકી લઈશું. હવે આગળ તવો ગરમ કરવા મૂકી દીધો છે અને ગરમ થઈ ગયો છે. તો આપણે જે સીટ બનાવી હતી ને એ એડ કરી દઈશું અને એકદમ ધીમા તાપે આપણે એને શેકા દઈશું. હવે આપણે પલટાઈ લઈશું આ રીતે. તો આપણે આ રીતની શેકી લીધી છે. હવે આપણે લઈ લઈશું પ્લેટમાં અને આ રીતે બધી શેકી લઈશું. હવે જે આપણે શેકી છે ને એને જોઈ શકો છો, એકદમ આમ ખોલીને બતાવી દઉં તો એકદમ આમ એની જાતે ખુલી ગઈ છે. તો આ રીતે આપણે ખોલી લેવાની છે ને આ રીતે. હવે આ રીતે આપણે બધી બનાવી લઈશું. હવે આપણે બધી સીટ રેડી કરી દીધી. જોઈ શકો છો, એકદમ આપણે પોચીને સરસ એવી થઈ છે, કડક નહીં થઈ ગઈ બહુ. એટલે હવે આપણે પૂરણ ભરી લઈશું અંદર. હવે એને આપણે ચોંટાડવા માટે 2 ચમચી મેદો લીધો છે, એની અંદર આપણે પાણી એડ કરી સ્લરી બનાવી લઈશું. આપણે સ્લરી બનાવી લીધી છે. લઈશું સ્પ્રિંગ રોલને ભરવા એક સીટ લઈ લઈશું. તો આપણું ચાઇનીઝ બી ઠંડુ થઈ ગયું છે સરસ એવું. ઠંડુ થયા પછી જ ભરવાનું. આ રીતનું આ રીતે ભરી લઈશું આપણે. રીતે ભર્યું છે તો આ રીતે આપણે ફોલ્ડ કરીશું આ રીતનું, આ રીતનું. હવે જે સ્લરી બનાવી હતી ને એ થોડીક લગાડીશું આ રીતે અહીંયા પણ, એટલે સરસ ચોંટી જાય સ્પ્રિંગ રોલ આપણા આ રીતના. હવે આ રીતે ફરી ફોલ્ડ કરીશું આપણે આ રીતનું, બે બાજુ આ રીતે. પછી અહીંયા આગળ બી આપણે લગાડી લઈશું લઈ.
હવે આપણે વારી લઈશું, રોલ વારી લઈશું. આ રીતે ભેગો કરતા જઈને આપણો સરસ ચોંટી ગયો છે, રોલ રેડી થઈ ગયો છે. આ રીતે આપણે બધા રોલને ભરી લઈશું. સ્પ્રિંગ રોલ બધા વારી લીધા છે. હવે આપણે તળ લઈશું. તેલ મૂકી દીધું છે તરવા માટે, તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સ્પ્રિંગ રોલ એડ કરી દઈશું અંદર. આ રીતે આપણે અંદર એડ કરી દેવાના છે. હવે આપણે બધા એડ કરી દીધા છે. હવે તરા દઈશું. ક્રિસ્પી થાય ને ઉપરનો પડ ત્યાં સુધી તરા દઈશું. હવે તરાઈ ગયા છે એક બાજુ, હવે પલટાઈશું આપણે અને ધીમા તાપે તરાવા દઈશું, તો સરસ ક્રિસ્પી આપણા સ્પ્રિંગ રોલ રેડી થઈ જશે. તો આપણે આ રીતના તરાઈ ગયા છે સરસ એવા. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે તરાઈ ગયા છે, તો હવે આપણે સર્વ કરી લઈશું. હવે તમને હું કટ કરીને બતાવું. તો સરસ એવા ક્રિસ્પી આપણા સ્પ્રિંગ રોલ રેડી થઈ ગયા છે, ચાઇનીઝ સ્પ્રિંગ રોલ. હવે આપણે સર્વ કરી લઈશું. હવે ટોમેટા કેચઅપ જોડે આપણે સર્વ કરીશું. તો આપણા ચાઇનીઝ સ્પ્રિંગ રોલ બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.